એકમ પાંચમો છે હું અને મારા મિત્રો, ધોરણ 1. એમાં છે કે અધ્યયન નિષ્પત્તિ 861 આવશે. શું છે તો કે મેળાનું ચિત્ર પહેલા લેવામાં આવશે, બગીચાનું ચિત્ર પણ લઈ શકાય છે. અને શું કરવાનું છે તો કે આપણે બધા બાળકોને છે ચિત્ર નિદર્શન કરાવી અને એમાંથી પ્રશ્ન પૂછી શકાય એની અંદર કે ભાઈ આમાં કેટલા દડા છે, ડમરા કેટલા છે, બંને થઈને કેટલી વસ્તુઓ છે. એટલે ટૂંકમાં 1થી 9 સુધીની આ સંખ્યા જ્ઞાનની સમજ માટેની આ પ્રવૃત્તિ છે. બીજું આપણે અભિનય ગીત કરાવી શકીએ છીએ. એની અંદર
બસ બસ, આપો, બીજાને આપો. શાબાશ. લ્યો, તમારો વારો, તમારો વારો.
એક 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 ચકલી ચડતી એક એક છોકરી.
હા.
ચાલો, પેલા છે અધ્યયન નિષ્પત્તિ છે 861 અને એમાં આવે છે અભિનય ગીત. અને એમાં અભિનય ગીતમાં આપણે સમૂહ કાર્ય કરવાનું છે. શું કરવાનું છે એમાં અભિનય ગીત કરાવવાનું છે અને કેવી રીતે કરશો એમાં એક એક ચકલી ચડતી હતી એ લઈ શકાય અથવા એક એક છોકરી રમતી હતી. અને એમાં શા માટે તો 1થી 9 સુધીની સંખ્યા જ્ઞાન એમાં આવશે.
બાળકોને ઊભા કરીને જ આપણે કરાવી.
સરસ, thank you. Next. હા, બધાનો વારો આવશે.
રમત છે.
ચાલો, અમારો એકમ છે હું ને મારા મિત્રો, એકમ 5. ક્ષમતા છે 861. પોઈન્ટ રમત, બે બેની જોડીમાં પાસાની રમત રમાડી શકાય, પાંચ પાંચ ગ્રુપમાં રમાડી શકાય.
પાસાની રમત જેટલા અંકો આવે એટલા ગણવાના, ટૂંકમાં જ કરાવી કરવાનું.
રમાડી શકાય.
શા માટે?
શા માટે?
1થી 9 ના.
1થી 9 ના ગણે તો સંખ્યા જ્ઞાનનો ખ્યાલ આવે એટલા માટે.
એ જ અમારે 1થી 9 નું જ છે એ આખા ચેપ્ટર.
સરસ, thank you. બેન, છેલ્લે છેલ્લો, હજી બાકી છે છેલ્લું.
ના, ના.
અધ્યયન સંપુટના ચોથા બાવન. અધ્યયન સંપુટના પાના નંબર 74 ઉપર એક પ્રવૃત્તિ આપેલી છે. વ્યક્તિગત કાર્ય બધા બાળકોને કરાવવાનું છે કે એની અંદર જે વસ્તુઓ છે એ વસ્તુઓની ગણતરી કરાવવાની છે અને પછી જેટલી વસ્તુ હોય એની ઉપર વર્તુળ કરવાનું છે. એની અંદરથી આપણને 1થી 9નું સંખ્યા જ્ઞાન મળશે.
નામ બોલી જાઓ. ચાલો, ઓકે, ચાલો.
અમારા ગ્રુપનું નામ છે લાલ અને અમારો એકમ છે હું ને મારા મિત્રો. અને મારા મિત્રો છે મંગળાબેન, એટલે અમારા ગ્રુપના મિત્રો છે જેને આ TLM રજૂ કર્યું છે, જયશ્રીબેન, શોભનાબેન, ગીતાબેન, વૈદાબેન અને હેતુબેન.
હા,
અને એની સાથે અમે અહીંયા મસ્ત ચિત્રો પણ દોર્યા છે.
નવ જે વસ્તુઓ છે એ નવ દર્શાવી છે.
એ ચિત્રો, નવ ચિત્રોનો અંક દર્શાવ્યા છે અને બાળકોને એ ગણાવરાવશું કે આ કેટલી છે એક્ટિવિટી.
એક્ટિવિટી.
એક શું છે, બે શું છે, બધા ચિત્રો 1 થી 9 ના.
અને સાથે અમે TLM પણ લાવ્યા છીએ. બતાવો આપણે TLM.
બતાવો.
વાહ વાહ, સરસ.
બરોબર. એટલે
1થી 9, 9.
આ 1 થી 9 નું જ છે સંખ્યા જ્ઞાન.
વસ્તુઓ પકડી અને સાથે કરશે અને અંક પણ બતાવશે કે 3 ચમચી છે, 5 પાસા છે.
સરસ.
ત્રીજી છે સંખ્યા રેખા. કૂદાકૂદી રમત રમાડવી બાળકોને, એટલે કે કૂદીને ઠેકડો મારીને આગળ જાય, એટલે એક એક અંક પછી એક કૂદીને પાછળ આવે, એટલે એની ગણતરી થાય. અને સીધી લીટીમાં અંકોની લખી તેના ઉપર બાળકોને કૂદકો મારવો. 1, 2, 3, 4 લખવું અને એને કૂદકો મરાવીને આગળ મોકલવું. આમાં જ્ઞાનાત્મક વિકાસ.
Thank you.
છે હંસાબેન રાઠોડ, વંદનાબેન બારૈયા, નિમાવત અંજલિબેન, શેખ મુસ્કાનબેન, પટેલ હંસા.
Thank you very much.
આકારો
એ સાંભળો.
શું કરવાનું તો એ વ્યક્તિગત કાર્ય કરવાનું. તેમાં ચિત્ર બતાવી અને વસ્તુ બતાવી અને એના આધારે આકારોની ઓળખ થાય. અને જે કંઈ સંખ્યા નિષ્પત્તિ ક્રમ છે 8.8.
વાહ, સરસ. સાહેબ બોલો.
બીજું છે ગરબામાં વપરાતા વાજિંત્રો એ સમૂહ કાર્ય દ્વારા કરવું. એના માટે કેવી રીતે
બોલો.
શાળામાં ગરબા મહોત્સવ કરીને તો શા માટે? તો કે વાજિંત્રો દ્વારા ઓળખ આવે કે ભાઈ પેટીનો આકાર આવો છે, ખંજરીનો આકાર આવો છે, તો એને દ્વારા બાળકો છે આકારની ઓળખ મેળવી શકે.
ગરબાના વાજિંત્રો. હા, નેક્સ્ટ.
ત્રીજું છે વિવિધ આકારોની વસ્તુઓ જોડી કાર્ય. હા, કેવી રીતે કરશો તો આકારોના નામ, સપાટી, ધાર, ખૂણાઓ બતાવી. શા માટે આકારો વિશેષ સમજ.
સદસ્યના નામ.
સદસ્ય તો અનિલભાઈ રાઠોડ, પ્રવીણભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ પટેલિયા.
સરસ. બોલજો બધાય.
ગ્રુપનું નામ છે વાદળી, વર્ગ 1, એકમ છે ચોથું, પટેલિયાની પાંચમું. એમાં છે 4, 5, 1. અભિનય ગીત 10 થી 1 11 વાળું અભિનય ગીત કરાવવાનું બાળકોને. એમાં શિક્ષક પાઠ કરશે, વિદ્યાર્થીઓને સમૂહગાન કરાવશે અને અભિનય.
વાહ વાહ વાહ, thank you. આપો આપો, બીજાને આપો.
શું કરવાનું છે? તો શિક્ષક ગાન કરશે, પછી શિક્ષક વિદ્યાર્થી કરશે, પછી સમૂહગાન કરશે.
સરસ
કેવી રીતે? તો અભિનય દ્વારા. અને શા માટે? તો 1થી 20ની સંખ્યાની સમજ, ઓળખ થાય.
સરસ. હા બેન.
અધ્યયન નિષ્પત્તિ છે 8 5 1. તેનાથી નાની અને મોટી સંખ્યા, નાની મોટી સંખ્યા સમજાવવાની છે. ચિત્રો આપણે દેખાડવાના, કયા નાના ચિત્રો કેમાં વધારે છે અને કેમાં ઓછા છે, એ પ્રમાણે બાળકોને પૂછવાનું. પછી કોઈ મૂળ વસ્તુ હોય નાની, કે શેમાં ઓછી વસ્તુ છે, શેમાં વધારે વસ્તુ છે, એના દ્વારા આપણે વધારે અને ઓછાનો ખ્યાલ આવે.
Thank you. સરસ.
આપેલા ચિત્રોથી બાળકોને દેખાડવાના, પછી ગણીને ઓછા અને વધારે કઈ રીતે શીખે છે એ સમજાવવાનું અને નાની મોટી સંખ્યાની તુલના કરે અને એની સમજ મેળવે.
સરસ.
લલિતાબેન, તૃપ્તિબેન, ભાવનાબેન.
વાહ, સરસ.